દર્શન આપણે દર્શન કરી લીધા છે. હાર ચડાવવાનો છે ભાઈ, હાર લેવા ગયા હતા, સુંદડી બાંધવાની છે. એવરેજની વાત કરીએ આપણે કલાકના તો 60-70 હીરા કપાય કલાકના, એટલે એવરેજ આવે આમાં. આજે ભાઈ કાંઈ હીરા બીજા નથી, થોડીક થોડીક આળા ચડતી એવું બધું કામકાજ હાલતું હતું. તો જય માતાજી મિત્રો, જય બાબા સીતારામ. ફરી એક વખત સ્વાગત છે આપણા નવા બ્લોગની અંદર. કેમ છો? મજામાં જશો ભાઈ? આપણે પણ મજામાં જ છીએ. તો વાગી ગયા છે ભાઈ 8 અને આજ જવાનું છે ઓફિસે. કાલે રજા હતી તો 8 વાગી ગયા છે, નાઈને કમ્પ્લીટ થઈ ગયા છે, તો નીકળીએ ફટાફટ. આજે પાછું મોડું થઈ જવાનું છે. ગાડી એ છે ને ભાઈ અમારે ઢીંગલીઓ બે રમે છે. તમારે આવવાનું ન હોય ચાલો ભાઈ ગાડી મૂકો, હવે અમારે ભાગવું છે.
હાલો આપણે અહીં ગયો. ભાગો.
હાલો ભાઈ નીકળીએ હવે ફટાફટ. તો ઓફિસે ભૂગી ગયા છીએ ભાઈ, મશીન બંધ હતું, બધું ચાલુ કર્યું છે, કમ્પ્લીટ થઈ ગયું છે ભાઈ. હીરો ચડાવવાની જ વાર છે, બધા આવી ગયા છે. આ ભાઈ આવી ગયા છે, અહીંયા આવી ગયા છે, બધાય કમ્પ્લીટ. અને ભાઈ વાગી ગયા છે 8:30. આજ મોડું નહોતું તો ભાઈ થોડુંક મોડું છું, પણ વાંધો નહોતો આવ્યો. તો ભાઈ કાંઈ પણ મોડું કર્યા વગર ફટાફટ ચાલુ કરીએ. તો ફાઇનલી મિત્રો ભાઈ ચા આવી ગઈ છે, ચા પી નાખી આપણે ભાઈ, શરૂઆત કરી દીધી હતી. અને ભાઈ આવડા બધા ચા પી નાખી છે, હા ભાઈ પી નાખી છે ને આપણે જ બાકી છે. પાણી આપણે પાણી પીવા બહાર ગયા હતા એટલે ચા પીવાની બાકી રહી ગઈ છે આપણે, તો ચા પી નાખી. તો ભાઈ ચા પીને કમ્પ્લીટ ચાલુ કરી દીધું છે. અને ભાઈ તમને ખાસ વાત જણાવી દઉં, કારણ કે ભાઈ અમારા ઓફિસ આવે છે ને ભાઈબંધ, ગાડી લઈ આવ્યા છે સ્પ્લેન્ડર. જો આવડા ભાઈ છે ને નવી ગાડી લઈ આવ્યા છે ભાઈ, તો કોંગ્રેચ્યુલેશન લખી નાખજો. આપણને પેંડા ખવડાવી દીધા છે ભાઈ. પેંડાનું બોક્સ જો અહીં માથે પડ્યું છે. સવાર સવારમાં છે ને ભાઈ પેંડા એને ખવડાવી દીધા છે, તો કમેન્ટમાં કોંગ્રેચ્યુલેશન લખી નાખજો. તો હીરા કાપવા માંડીએ આપણે. તો મિત્રો 12 વાગી ગયા છે ભાઈ અને પ્લેટ પૂરી થઈ ગઈ છે. એક પ્લેટ લઈ આવ્યા હતા આપણે, એ પૂરી થઈ ગઈ છે અને કમ્પ્લીટ 12 વાગી ગયા છે ભાઈ. બીજી પ્લેટ લઈ આવી, થોડા હીરા કાપીએ તો 12:30 થઈ જાય. પછી છે ને ભાઈ ખાઈ આવી, તો પ્લેટ લઈ આવી. 12 તો કમ્પ્લીટ થઈ જ ગયા છે. આજની થોડીક છે ને ભાઈ આળા ચડે, કારણ કે ભાઈ કાલની રજા ગઈ ને એટલે કાંઈ મજા નથી આવતી કામ કરવાની, થોડીક આળા ચડે છે, એવું કામકાજ છે આજનું. આજ હીરા કંઈ આપણે બહુ કાપ્યા નથી.
બધું કામકાજ એવું છે આજનું. એટલા હીરા કપાણા છે આમાં. તો ભાઈ હવે છે ને ભાઈ પ્લેટ લઈ આવી નવી, થોડાક હીરા કાપી 12:30 થઈ જાય. તો મિત્રો, કમ્પ્લીટ 12:30 થઈ ગયા છે ભાઈ. હવે ખાઈ આવી. ટિફિન આપણું અહીંયા છે નહીં, આ બધા અહીંયા ખાવાના છે. તો ભાઈ હવે છે ને ખાઈ આવી પહેલાં. તો મિત્રો, ઓફિસે વહી આવ્યા છે ભાઈ ખાઈને કમ્પ્લીટ. આ હીરા મૂકીને આપણે ગયા હતા એટલા. હા ભાઈ અહીં બેઠા છે, થોડીક ડાઉનલોડ કામકાજ ચાલુ છે એનું ગેમિંગ. તો ભાઈ કાપવા મણી હીરા, 1:45 થઈ ગયા છે. તો મિત્રો ભાઈ 3:30 થઈ ગયા છે. લોટ છે ને આપણો ભાઈ કમ્પ્લીટ પૂરો થઈ ગયો છે. પ્લેટ પૂરું થઈ ગયું છે, લોટ એ પૂરો થઈ ગયો છે. તો હવે હીરા ગણવા જો છે ને ભાઈ ચાનો ટાઈમ થઈ ગયો છે, આવી નથી. ચા આવે પછી પી નાખી. સરિંગના એન્જિનિયર આવેલા છે, મેનેજર સાહેબ છે. આ બધું કામકાજ ચાલુ છે ભાઈ. સરિંગ બંધ થઈ ગયું છે આજ. તો મિત્રો, વાગી ગયા છે 4 અને ચા પી લીધી છે કમ્પ્લીટ ભાઈ. લોટ ગણાઈ ગયો છે, નવો લોટ લઈ લીધો છે આપણે. અને ભાઈ કમ્પ્લીટ 4 વાગી ગયા છે. તો આજે ભાઈ કાંઈ હીરા બીના નથી, થોડીક થોડીક આળા ચડતી હી, એવું બધું કામકાજ હાલતું હતું થોડું થોડું. આ મશીન એ ચાલુ છે, આમાં એમ જ છે. જો પ્લેટ પૂરી થઈ ગઈ છે ભાઈને. ભાઈ છે ને હવે મોડું નથી કરવું, હીરા કાપવા મણી થોડા કપા હવે.
તો ફાઇનલી મિત્રો, પ્લેટ થઈ ગઈ છે કમ્પ્લીટ પૂરી આપણી. 4 વાગ્યા લાવ્યા હતા ભાઈ, અને ભાઈ 5:30 થઈ ગયા છે. 1.5 કલાક થઈ પ્લેટ પૂરી કરવામાં. એવરેજની વાત કરીએ આપણે કલાકના, તો 60-70 હીરા કપાઈ કલાકના, એટલે એવરેજ આવે આમાં. તો ભાઈ 5:30 કમ્પ્લીટ થઈ ગયા છે અને પ્લેટ પૂરી થઈ ગઈ છે. તો છે ને ભાઈ, નવી પ્લેટ લઈ આવીએ આપણે અને પાછી શરૂઆત કરીએ. તો ફાઇનલી મિત્રો, નવી પ્લેટ લઈને આવી ગઈ છે ભાઈ, અને નવી પ્લેટમાં છે ને 20થી 30 હીરા કપાઈ ગયા છે કમ્પ્લીટ. એટલા હીરા કપાઈ ગયા છે અને વાગી ગયા છે 6 ભાઈ. તો એને ભાઈ અમારે મિત્રને છે ને ભાઈ ગાડી લીધી છે ને સવારમાં મેં તમને કીધું એમ, તો એને ઊંચા કોટડા જવું છે દર્શન કરવા, તો ત્યાં જાતા આવી. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, તમને પણ દર્શન કરાવી અને અમે પણ દર્શન કરી આવીએ. ભાઈ ગાડી લઈને નીકળી ગયા છીએ. હા છે ને ભાઈ, નવી ગાડી લઈને જવાનું છે આપણે દર્શન કરવા. તો ફટાફટ જાય, મોડું ન થઈ જાય એમ. દર્શન કરતા આવીએ અને તમને પણ દર્શન કરાવીએ. મેં કીધું એમ ગાડી લઈને નીકળી ગયા છે ભાઈ. નહીં નહીં, હાલો કોટડા, હાલો કોટડા. છે ને ભાઈ ઊંચા કોટડા પહોંચી ગયા છે આપણે કમ્પ્લીટ. છે ને આપણે મંદિરે ગાડી ચડાવવાની છે. ઊંચા કોટડા ભાઈ છે ને મંદિર જવાની માથે ચડવાનો રસ્તો છે. તો ભાઈ કમ્પ્લીટ ઊંચા કોટડા પૂગી ગયા છે મંદિરે. છે ને આ ભાઈ સુંદડી લેવા ગયા હતા, હાર ને એવું ચડાવવાનો છે. હાર ચડાવવાનો છે ભાઈ, હાર લેવા ગયા હતા, સુંદડી બાંધવાની છે, દર્શન કરવા જવાના છે આપણે. મિત્રો ભાઈ હાર ચડાવી દીધો છે, આપણે દર્શન કરી આવીએ હવે. દર્શન આપણે દર્શન કરી લીધા છે.
તો ભાઈ કમ્પ્લીટ દર્શન કરીને વૈયા છે મંદિરેથી ને હવે પાછા આપણે જાવું નીચે. દરિયા આટો મારવા જવાનું છે ભાઈ?
હા, દરિયા જવું.
હા, તો ભાઈ જો અમારા ભાઈ આવડા ભાઈ કહે છે કે દરિયા આટો મારવા જવું છે, તો ત્યાં પણ જતા આવીશું. તો નીકળીએ ભાઈ નીચે હવે, તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો મિત્રો, ઊંચા કોરડાથી વૈયા છે ભાઈ અને દરિયો ભરાઈ ગયો હતો એટલે આપણે અહીંયા દરિયા નહોતા ગયા, ડાયરેક્ટ વૈયા છે ઓફિસે અને શરૂઆત કરી દીધી છે ભાઈ. કારણ કે ભાઈ છે ને આપણે છે ને આ પલેટ કાપવાની છે. તો 6:30 જેવો ટાઈમ થઈ ગયો છે, તો ફટાફટ કાપવા મળીએ. તો ભાઈ કમ્પ્લીટ ભાઈ વાગી ગયા છે 8. રિપેર બીપેર કમ્પ્લીટ કરીને ભાઈ પ્લેટ પણ આપણે પૂરી થઈ ગઈ છે, લાવ્યા હતા ઈ. અને ભાઈ છે ને ભાઈ 7:50 થઈ ગઈ છે, 8 વાગવા આવી ગયા છે. તો ભાઈ ઘરે નીકળી. આ ભાઈનો એક હીરો છે, આપણે કાપી નાખીએ એટલે દઈ દઈએ. તો એ ભાઈ ભાગવાની તારીખ છે, અહીંયા પણ એમ જ છે. હીરો ગોત નાખી જડી જાય તો, ન કરી ભાઈને કહી દેવું માઇનસ. હાલ્યો ભાઈ.
માઇનસ.
હાલો ભાઈ, જડી ગયો છો ભાઈ હીરો. તો ભાઈ છે ને હવે નીકળીએ ભાઈ, મોડું થઈ ગયું છે આજ. તો કમ્પ્લીટ ભાઈ ઘરે પૂગી ગયા છે ને ભાઈ 8:30નો સમય થઈ ગયો છે, કારણ કે ભાઈ આપણે છે ને કોરડામાં ગયા હતા તો થોડું કામ હતું, તો વહી આવ્યા છે ઘરે. તો છે ને ભાઈ પેલા ખાઈ લઈ, ભૂખ લાગી ગઈ છે ગજબની. તો ખાઈને કમ્પ્લીટ થઈ ગયા છે બધાય. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટમાં આપણને જરૂરથી જણાવજો. અને મારા બાની ટીવી જોવે છે અહીંયા, મારા બાની ટીવી જોવે છે અને બધા બેઠા છે, બધા બેન ને બધા બેઠા છે. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો આપણને કમેન્ટમાં જરૂરથી જણાવજો. આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય ત્યારે લાઈક, શેર, સબસ્ક્રાઈબ પણ કરી દેજો. મળીએ પાસે એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય બાપા સીતારામ.